Madhudada Gondaliya બહુ સારા ભગવાનના ભક્ત થયા. એમના ભાઈ એટલે હરિવલ્લભ સ્વામી, આપણે હરિદ્વાર, એના આ ભાઈ હતા મધુદાદા. એક્યાસી વર્ષની ઉંમર અને ભગવાનના ધામમાં ગયા. આજે એમની અંતિમ યાત્રા હતી. ગુરુજી પણ ત્યાં ખાસ હાજર રહ્યા હતા. પરિવારનો બહુ ભાવ હતો એટલા માટે એની થોડી વાત હરિભક્તો કરવા જેવી અને સમજવા જેવી છે, બહુ સમજવા જેવી વાત એમની. હરિદ્વારમાં એ પરિવારે કથા બેસાડેલી, કથા પૂર્ણ થઈ એટલે બીજે દિવસે ત્યાંથી નીકળવાનું હતું અને રાત્રે સંતો બધા બેઠા હતા અને એની વચ્ચે દાદાએ કીધું, મારા રૂપિયા ક્યાં? મારા રૂપિયા બધાય લાવો. એની પાસે જે કંઈ રૂપિયા છે રૂપિયા બધાય લાવો. એટલે તપાસ કરાવી, એના ઠેલા વગેરે બધું ચેક કર્યું, પણ ક્યાંય રૂપિયા મળ્યા નહીં. પછી સ્વામી કે તમારા ખિસ્સા તો જુઓ. તો ખિસ્સામાં રૂપિયા થોડા ઘણા હતા, એ બધાય રૂપિયા લઈ છોકરાઓને બધાએ આપી દીધા અને દોઢસો રૂપિયા છેલ્લે વૈધા. એ કે લ્યો આ સ્વામી તમને આપ્યા. પછી કે મારી ચાવી લાવો. ચાવી એને કાંઈ કબાટની નાની મોટી કંઈ ચાવી હશે, ચાવી લઈને છોકરાઓને હોઈપી અને બધી વાતો કરી, ઉપદેશ આપ્યો કે જો ભાઈ, આ દુનિયામાં ભગવાનને આપણને મોકલા છે એ માત્ર ને માત્ર ભગવાનનું ભજન કરવા માટે ને ભગવાનને પામવા માટે મોકલા છે. આ દાદાએ હરિભક્તો તમને સાંભળીને આશ્ચર્ય થાય, બસો ને એકત્રીસ પાઠ કર્યા વચનામૃતના. કેટલા? બસો ને એકત્રીસ પાઠ વચનામૃતના કર્યા અને વચનામૃત ઇદમ એને કંઠસ્થ મોઢે. ગમે તે વચનામૃત હોય એ ગમે તે વચનામૃતની વાત પૂછો તરત કહી દે આ વચનામૃતનો આ પ્રશ્ન છે. આ દાદાના દર્શન તમને જે થાય છે એ ભગવાન સ્વામિનારાયણના ઉપાસક જે છે એનામાં પાવર કેવો આવે, આ બધી વાત એને આગલી રાત્રે બધી વાત કરી અને બીજે દિવસે એ ટ્રેનમાં બેસી અને સુરત આવવા માટે રવાના થયા. સવારે ટ્રેનમાં બેઠા હતા, એના પરિવારના સભ્યો બધા સાથે હતા. વચનામૃત વંચાતું હતું અને વચનામૃત વાંચતા વાંચતા ભગવાનના ધામ ભેગા થયા.
નારાયણ Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan. Swaminarayan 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 Swaminarayan.